નેશનલ પાર્ક સાસણગીરની તથા સફારી બુક કરવાની એક વેબસાઇટ બનાવી દેશ વિદેશના મુલાકાતીઓ સાથે સાયબર ફ્રોડ કરનાર મેવાતી મુખ્ય સૂત્રધાર આરોપી રસીદ ખાન મેવાતીને ઝડપી લેતી મેંદરડા પોલીસ અને આ અંગે જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ વડેદરાએ પત્રકારો સમક્ષ વધુ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આ આરોપી આ સિવાય પણ બીજા બે મંદિરોની પણ બોગસ વેબસાઈટ બનાવેલ છે તેવું પણ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું અને હજુ વધુ પૂછપરછ પણ ચાલે છે આ સમગ્ર કામમાં તે એકલો છે કે તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલ છે તે આગળ જાણવા મળશે તેવું પણ જણાવ્યું હતું જુનાગઢ જિલ્લામાં નેંદડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સાસણ સફારી અને જે રેસ્ટ હાઉસ છે જેને સિંહ સદનના નામે ઓળખાય છે ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગ મુજબ અધિકારીઓના અધિકારીઓને ધ્યાન પર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહ સદન રૂમોનું બુકિંગ સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે તો શાસનના શ્રી દ્વારા મેંદડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી જુદી જુદી કલમો બીએનએસની તથા આઈટીએફની જુદી જુદી કલમો હેઠળ મેંદડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને આગળની તપાસ મેંદડા પીએ શ્રી સરૈયાના દ્વારા હાથ ધરવામાં આવે એએસપી શ્રી વિસાવદક શ્રી રોહિત કુમાર દ્વારા મેંદડા પીએને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવ હતો જે ગુનો હતો એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન કે જે રાજસ્થાનના મેવાતનો છે એને અટક કરવામાં આવેલ છે એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે જગન્નાથ મંદિર ટ્રસ્ટ શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું પરંતુ આ જે આરોપી છે આરોપી એ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલેન દ્વારા જે પી એના આ રીતના સપડાય એ લોકો પાસેથી પૈસા સંખેરી અલગ અલગ બેંકોમાં

કે જે સાયબર ક્રાઇમ લગતી ફરિયાદોનું પોર્ટલ છે એની ઉપર અત્યાર સુધીમાં વિશેક ફરિયાદ આના જે કઈ નંબરને વાપરતો હતો એની પર વિસત જેટલી ફરિયાદો અત્યારે પ્રાથમિક તબક્કે મળી આવેલ છે અને હજુ જેમ જેમ ડિટેલ ઇન્વેસ્ટિગેશન થશે એમ આ તપાસમાં ઘણા મુદ્દાઓ કેટલા સમયથી સર આ કરતો

એ જગ્યાએ ચોક્કસ લોકેશન મેળવીને એને પકડવામાં આવે છે સર જે ડોટ ઓઆરજી ડોમેન એને જે બનાવેલું હતું એ કઈ રીતે સર એને મળ્યું હતું કારણ કે ડોટ ઓઆરજી સંસ્થાકી એની ટેકનિકલ ટીમ મેંદળા પીએ અને એ મેંદળા પીએ અગાઉ એમની પાસે પણ ટેકનિકલ સારું એવું નોલેજ છે અને સાથે સાથે અમારી જે ટેકનિકલ ટીમ છે એ પણ એની સાથે તપાસમાં મદદમાં રહી અને આખી એની ઇમો કઈ કઈ રીતના એણે વેબસાઇટ બનાવેલી હતી એ આખો જે છે એની વિગતવાર ઊંડાણપૂર્વક તપાસ કરશે ઉપયોગમાં લીધેલા છે બેંક એકાઉન્ટ એ ઉપરાંત એની જે વિશેષ ફરિયાદો જે અત્યારે પ્રાથમિક તબક્કે મળી છે પોર્ટલ ઉપર તો એમાં કેટલા કેટલા રકમ ફ્રોડ થયો છે એ બધું વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવાથી